નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતની પુણા પોલીસે ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં ચાલી રહેલી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. સુરતની પુણા પોલીસે ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં ચાલી રહેલી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. સુરત શહેરના પુણા વિસ્તારમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. પુણા પોલીસે સઘન તપાસ બાદ દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે રોયલ ટાઉનશીપ વિસ્તારમાં આવેલી એક ટ્રાન્સપોર્ટ એજન્સીમાંથી 1.52 લાખ રૂપિયાથી વધુ કિંમતના કુલ 71 બોટલ દારૂ કબજે કર્યો છે. દારૂનું પેકિંગ એરિઝોના હેફરેબ નામની કંપનીના નામે થયેલું હતું, જેથી શંકા ન જાગે અને દારૂ ઝેરોક્સ બોક્સ તરીકે પાર્સલમાં પહોંચાડવામાં આવે. પુણા પોલીસે મળેલી ગુપ્ત માહિતીના આધારે ટ્રાન્સપોર્ટ ખાતામાં દરોડો પાડ્યો હતો. પોલીસે હાલ આરોપીઓની ઓળખ માટે તપાસ શરૂ કરી છે અને આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.